કુરિયર આપવાના બહાને ઘરમાં ઘૂસી આવેલા લૂંટારૂએ પિસ્તોલ આકારનું લાઇટર બતાવી પરિવારજનોને બાનમાં લઈને લૂંટનો પ્રયાસ કર્યાનો બનાવ બન્યો છે. લૂંટારૂ આવ્યો હોવાની જાણ થતાં દોડી આવેલા પાડોશીઓએ લૂંટારૂને પકડી લઈ પોલીસને હવાલે કરી દીધો હતો. તો સમગ્ર ઘટના CCTVમાં પણ કેદ થઈ હતી. સચિન ગામ નવફળિયામાં રહેતા 60 વર્ષીય વરુણસિંહ ઇન્દ્રસિંહ વાસિયા ખેતીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તો બપોરે વરુણસિંહ પત્ની વીરમતીબેન તથા પુત્રવધુ અને કામવાળી ઘરમાં હતા, ત્યારે બપોરે આશરે 1:30 વાગ્યાના અરસામાં તેમના મકાનની ડોર બેલ વાગી હતી. જેથી વીરમતીબેને પૂછતા મોઢા પર માસ્ક બાંધેલા શખ્સે કુરિયરમાંથી આવ્યો હોવાનું તથા તેમના દીકરા વિવેકનું પાર્સલ હોવાનું જણાવ્યું હતું. વીરમતીએ દરવાજો ખોલતા જ આ શખ્સ ઘરમાં ઘૂસી આવ્યો હતો. લૂંટારૂએ હથિયાર બતાવીને તેમને સોફા પર બેસાડી દીધા હતા. બાદમાં તેણે "તુમ્હારે પાસ જો કુછ રૂપિયા, સોના કે દાગીના માલ હે વો નિકાલ કે દે દો" એમ કહ્યું હતું. જેથી વરુણસિંહે ઇશારો કરતા તેમની પત્ની વીરમતીબેન ઘરેણા લેવા જવાના બહાને બાજુના રૂમમાં ગયા હતા અને પાડોશી શૈલેન્દ્રસિંહ અને દીકરા વિવેકને ફોન કરીને જાણ કરી હતી. જેથી પાડોશી શૈલેન્દ્રસિંહ ત્યાં પહોંચી ગયા હતા અને આરોપી સચિન પારડી કણદે ખાતે આવેલ અંબિકાનગરમાં રહેતા વિશાલ સુનિલ ત્રિવેદીને ઝડપી પાડી પોલીસના હવાલે કર્યો હતો. સમગ્ર ઘટના CCTVમાં પણ કેદ થઈ હતી. હાલ તો પોલીસે આ મામલે ગુનો નોંધી લૂંટનો પ્રયાસ કરવાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, આપનું નામ?
વરુણસિંહ ઇન્દ્રસિંહ વાસિયા, મારે રહેવાનું સચિન ગામ. અમે સવારના 1:30ના ટાઈમે સુતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોક્યું, એટલે મારી મિસિસ ગઈ છે અને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કરીને બોલાવ્યું અમને. મારી મિસિસ ગઈ ને કુરિયરનો બહાનો કરીને એટલે ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસિસ પર થોડો મગજમારી કરી એની હાથે ને મને ઉઠાવ્યો. મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કીધું એને. ને પછી મારી મેં છોકરાની વહુ ઉપરથી આવતી હતી, તેને કીધું કે તું કઈ ગયો વિવેક, કઈ ગયો? તો મને કીધું કે વિવેક છે કે નહીં, તે છોકરો છે ને, હું છોકરો તો એના મામાને ત્યાં ગયેલો છે એમ કીધું મેં. મને કહે કે કાં છે? હું કહું એ તો બહુ દૂર ગામ છે એનું, મળે આવે નહીં એવું નથી. પછી મને કે જે હોય તો માંગણી કરી પૈસાની ને એની. તો મેં કીધું ભાઈ મને તું જવા દે તો મેં તને પૈસા આપું ને. એટલે મને એને સોફા પર બેસાડી દીધો ને પછી બાજુમાંથી શૈલેષભાઈને ફોન કરીને બોલાવી લીધો એની મમ્મીએ.
આપનું નામ?
વીરમતીબેન અરુણસિંહ વાસિયા.
શું ઘટના બની હતી કાલે?
કાલે બપોરે અમે સુતેલા હતા, 1:30ના ગાળાનામાં એક ભાઈ આવ્યા ને એમણે બારણું ખખડાવ્યું ને એમ કહે છે કોઈ હે? એટલે મેં અંદર બહાર નીકળી, બહાર નીકળીને જોયું ને તે એમ કહે કે વિવેક હે? તો मैंने बोला कि नहीं है. तो उसने बोला कि कुरियर है. तो मैं કીધું दे दो. तो उसने बोला कि वो तुम्हारी उसकी वाइफ है? तो मैंने बोला हाँ है. फिर बोला उसके पिताजी है? मैंने बोला हाँ है. तो उसने बोला कि आप उसकी माता जी है? मैंने कहा हाँ। फिर बोला उसकी वाइफ है। मेरे को क्या बुलाऊं? मैं इसने बोला कि कुरियर है तो दे दो ना। तो उसने गन निकाली। फिर मैंने को बोला कि चिल्लाना मत, नहीं तो गोली चला दूंगा। પહેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો. પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એને ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો તો હું તારા ટાંટિયા ભાંગી નાખીશ, હું તને, તારે મારી પાસે હું બંદૂક છે, હું તને ગોળી મારી દઈશ, મેં એમ કીધું. એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત, નહીં તો ગોળી ચલા દૂંગા, ગોલી છે. મેં બહુ ડર. फिर मेरे હસબન્ડ को मैंने बुलाया. હસબન્ડને બૂમ પાડી કે ઉઠો ઉઠો, કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયું. એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે, શું છે? એટલે એમની હાથે ઝપાઝપી કરીને એણે પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક તાકી. એટલે મેં કામવાળીને બૂમ પાડી કે રીટા, રીટા, અંદર આવ. એટલે રીટા કે હું થયું માસી? મેં કીધું કે આ કોઈ ભરાઈ ગયેલો છે, તું પાછળથી માણસને બોલાવી લાવ. એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો, બીજા બહાર ઉભા ને પેલી કામવાળીને ને પેલાને કહે કે તું જો કઈ બોલી ને તું બહાર નીકળ, નહીં તો તારા પર હું ગોળી ચલાવી દેવા. ને મારા પછી મેં રૂમમાં જલ્દી જલ્દી જતી રહી ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પર, ને તું ફોન કર કોઈને ને ઘરે મોકલ. એટલે એમ કે મમ્મી, તું બહાર વાડીમાંથી બૂમ પાડ તો કોઈ બધા ભેગા થાય. એટલે પછી એને શૈલેષ કરીને છોકરો આવ્યો ને એ જેવો એ આવ્યો ને તેવો જ આ બહાર નીકળ્યો ચોર. એટલે મેં એને બૂમ પાડી કે શૈલેષ, પકડ, આ ચોર છે, ચોર છે. એટલે પછી એને પકડી લીધો એને.
બંદૂક ઓરિજિનલ હતી?
ના, પછી ખબર પડી, પહેલા તો નહીં ખબર હતી કે એની ઓરિજિનલ છે કે નકલી છે.
એ તો પછી ખબર પડી.
તો જયારે એ પકડાયો ને એના કોથળીમાંથી બંદૂક કાઢીને, એને આખું માસ્ક પહેરેલું હતું, એનો ચહેરો દેખાતો જ નહીં હતો. આખું ચશ્મા ને માસ્ક પહેરેલા હતા, ટોપી પહેરેલી હતી.
CCTVમાં આવ્યું હશે?
હા, આવ્યું ને.